અમદાવાદના ભદ્ર વિસ્તારમાં આવેલી સિટી સિવિલ કોર્ટમાં એક આરોપીએ બોગસ દસ્તાવેજ કોર્ટમાં રજૂ કરીને જામીન મેળવ્યા હોવાનો ગુનો કારંજ પોલીસ મથકે નોંધવામાં આવ્યો છે. ત્યારે જામીન લીધા બાદ આરોપી કોર્ટમાં મુદત દરમિયાન હાજર ન રહેતા જામીનદારને સમન્સ મોકલવામાં આવતા આ સમગ્ર બાબતનો પર્દાફાશ થયો હતો. આ અંગેની તપાસમાં અનેક મોટા ખુલાસા થવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. ત્યારે ભદ્ર ખાતે આવેલી સિવિલ કોર્ટના રજિસ્ટ્રાર હાર્દિક દેસાઈએ કારંજ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદની વિગતો પ્રમાણે વટવાટા વટવાના અલપસા પાર્કમાં રહેતા ફૈઝાન શેખને ગત ઓગસ્ટ બે હજાર બાવીસમાં શરતી જામીન આપવામાં આવ્યા હતા, જેમાં આરોપીએ જામીનદાર તરીકે ચાહરિયા રાઠવાના દસ્તાવેજો કોર્ટમાં રજૂ કર્યા હતા, પરંતુ આરોપી ફૈઝાન મુદતના દિવસે કોર્ટમાં હાજર ન થતાં તેના વિરુદ્ધ બિન જામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. તેમજ જામીનદાર ચાહરિયા રાઠવાને નોટિસ મોકલવામાં આવી હતી.